વાત કરવા હતું મોરબીજી ધરમસિંહ ભરવાડ બોલું ધર્મસિંહ ભરવાડ હા આપનો શિષ્ય અરે અરે બાપ આમાં શિષ્ય કોણ ગુરુ અરે સાહેબ શું તમે વાત કરો ભગવાન અરે મીરા ને પ્રેમ થઈ ગયો પ્રેમ થઈ ગયો ભાઈ હા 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 મનસુખ ભાઈ કેવું છે અરે વાત જાજો કાકા ચાર દિવસ ફોન ઠોકા ઠોક ખાઈ ને હવાર કરું વાહ વાહ પણ એ આજ કાય ગુરુ મહારાજ ની દયા ગુરુ મહારાજ ની દયા થઈ ગઈ ફોન ઉતરો ના મને નતો ખૂચ ઉપર ઉપર એમને ઈ તમે ઓલા નંબર માં ફોન કરતા છો આ એમાંય કરતો તો આ કાય રહી જોયો એક વીડિયો હા હા એટલે ઈ નંબર છે ને YouTube નો નંબર છે

મતલબ કે બેઠો બેઠો બસ આ બેઠો બેઠો વિડિયો જોતો હું વાહ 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 આયા મનસુભાઈના વિડિયો જોવાના અને કોઈ આ સત્સંગ આવતો હોય ઉગમ ફોજ નો જંતીરામ મહારાજ નો હા તે પીપરી વાળા વાસુદેવ મહારાજ નો સત્સંગ આવતો હોય એવું બધું સાંભળું છું ઓકે ઓકે હા સર એમાં મને ગુરુ જેવું આ લાગ્યું કે ભાઈ મનસુખભાઈ રાઠોડ ગુરુ કહેવાય ખરેખર અરે ભાઈ આ મહાપુરુષોની વાણી હોય આપણું કાંઈ છે મતલબ એમાં એવું છે ભાઈ કે જે ને જેનો જેવો ઉછેર થયો હોય હા એવું એમાં સિંચન પાયું હોય જે સઠી ના સંસ્કાર પાય ને ત્યારે એની અંદર બધાય રોગ પવામાં આવે હા કે આપણે શેમાં તો કે આપડે ભરવાડ છીએ બેટા આપડે ભરવાડ કેવાય આપડે બેટા દલિત છીએ આપડે દલિત કેવાય એમ કરી એને કરે એટલે વર્ણ વ્યવસ્થા હિન્દુ ધર્મ થી જે છોકરા મોટા થાય એને સમાનતા નું જ્ઞાન ન હોય બરોબર બરોબર છે મા બાપ નું ઝેર છે ઈ છે ને પછી ઈ મા બાપે એને જાતિ નું ઉછેરી મોટા કર્યા પછી ધર્મગુરુ ભટકાઈ ગયા પછી ધર્મ ગુરુ બાટલા ચડાવ્યા તમે તો ભાઈ તમને ખબર છે તમારા તો બાપ ડાડે તમને કહું રાજના રાજ દઈ દીધા તમારા બાપ ડાડે તો એટલા દાન દીધા છે તમને કહું નીકળ્યા એને ખોબા ફોડી ને સોના મોર દેતા હતા આમ કરી કરી તમને ધર્મમાં ખાલી દીધા ના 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 હાચું હાચું હા પછી કોઈ તમે હેરાન જ કર્યા ને મેં હેરાન જ કર્યા ને કઈ કામ માં ને ના ના બાપા હું કઈ કામ માં હું હાજ ના ટાઈમ માં હતો મેં કીધું વાત કરું જો સ્વામી ના સંપ્રદાય માં હોય ના તો એ ઈ ધર્મની અંદર એ છે ઈ તમાર બીજાને એમ કે ના ના સ્વામીનારાયણ ધર્મ જેવું બીજે નથી એ ખોટું છે ના ના સાચું પછી પ્રણામી ધર્મમાં છે એમ કહી દઈએ કે ભાઈ આ પ્રણામી ધર્મમાં જે ભગવાનનું સમજાવે છે ને બીજું બધું ખોટું છે એટલે આ હો હો ના મતલબ હો હો વાડા પાડ્યા એવું ખરું બસ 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 એટલે એક છે ને આપણે ઓલા કેમ ઘેટા બકરાના વાડા હોય હા એમ આ ધર્મના વાડા છે વાળા પડ્યા છે સાચું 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 સ્વામિનારાયણ ધર્મ ના ખેતા હોય એમાં ખરી જાય તમને કહું છું મરજાદી ના ખેતા હોય એમાં ખરી જાય મેલડી માં હોય એમાં ખરી જાય સામુન માં ના હોય એમાં ખરી જાય એમ ઈ ધર્મ ના બકરા છે ઈ ધર્મ થકી બધાય કોઈ ટીલા કા હો હો ના ધર્મ ના કરી હવ નીકળે હવ હવ ની ધર્મ ની કંઠી પહેરી નીકળે હવ હવ ના ધર્મ ના સભા પહેરે હવ હવ ના ધર્મ ના રંગ રોગાન વાળા કપડા પહેરે હા સાચું સીતારામ ની લુંગી ઉપર ગરમ નાખે પીલા એવા કરે રંગરો રુદ્રાક્ષ પહેરે બીજા કોઈ ને માનતા હોય તો તુલસી ની માળા પહેરે

એને કીધું કે દયા ને ધર્મ તારા ઘટમાં રાખી લે ઓહી પિયુકા શેર સાહેબ અલગ નામ પર નિવાયજ અમને પલ થઈ ગઈ છે લીલા લેર અરે અરે હા કે એને કીધું કે કોઈ આર અમારી મોજ ને જાણે

કેમ હું કીધું કે કડવા પ્યાલા કડવા એટલે તમે કીધું ભાઈ તમે દેવી દેવતા માં ધૂણવા માંથી સિંધુ માંથી ના પરચા માંથી આ આ બોલો બોલો તમે કડવા લાગે છે સત્ય સત્ય પણ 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 બોલો છો લાગે છે છે કડવા કડવા એને જેને ઈ તમારી જેવા તો ભરી ભરીને ને પીએ છે બાપુ જેના ઘટમાં સમજાય મીઠા લાગે ને એટલે બાપુ સમજાય મનસુખભાઈ શું બોલે છે શું કહેવા માંગે છે ઈ સમજાય તો મીઠો લાગે નકર તો કડવો જ લાગે જગત ને તો

મારી થયું કે આ તો બધી પ્રગટ ખાણ છે બાપુ ગુરુ છે મનસુખભાઈ મજા આવે એમ નથી આપડે ઈ જોતું હોય મળે એવી દુકાન મનસુખભાઈ છે લાગે ના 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 સકરી પાનું કેવાય ને તો તમે આખા જગત સમજાવો વિચાર કરો અરે બાપા આપણે કોઈ ને હું મારી સતા નથી આ મહાપુરુષો ના એના પાછળ નું એના પાછળ ની શક્તિ કઈ કામ કરે મહાપુર મહાપુરુષો ની જે મહાપુરુષો એટલે એટલે ભાણ સાહેબે કીધું ભાણ કે માં મથી લે આ મન ની માય પછી આ ને હમજીન હું તો હવે તારે કરવું પડશે નઈ કઈ અરે અરે નામ ને પણ નામ ને હિમજા નહી કોઈ પથ્થર માં પડ્યા સિંદુર સપડી માં બનાવી દીધા સીતુ માન કીધું મારી મા મને કઈક દે ને મને લીકુડ ટોલા નો પડે મને સારું થઈ જાય એમાં પડી ગયા કોઈ દશામાં હારું કર્યું હતું આ દશામાં ને વળગી ગયા આ જગત છે રંગી છે જેવા જેવા રંગ આવે ને એ બહુ વે પેરે

સમજવું ઈ મહત્વ છે વાતું તો આખી જગત કરે છે ઉતારવું મારી સાંભળો કે વાતું કરવી બહુ હેલી છે પણ તમારું ખરું છે ભાઈ બાય કરી લગ્ન કરી લેવાની પણ ઈ જિંદગી પાય ઉતારવી ને ઈ બહુ કઠણ છે સાહેબ અગ્રી અગ્રી છે છે જીવન જીવવું કઠણ છે વાતો કરવી બહુ હેલી છે કેમ કે કેહણી મિશ્રી ખાંડ એ બાપુ રહેણી તાથા લો કેહણી વાતો કરવી વાતો કરવી દળેલી ખાંડ જેવી છે કે કેહણી મિશ્રી ખાંડ દળેલી ખાંડ

બીજા બીજા સુખ માં તું હતી મૃગલીન હું હતો મૃગેશ્વર રાજા રામનો પારાથી એ ફાંસલો બાંધો પડતા છે મારા પ્રાણ હૈર્યા કે હાલી સાત મારી રાણી પીંગલા એ બાપા કે આપડે બીજા શોખ માં તું મૃલીન મૃગલો હતા ઓલા પારાથી એ ફાંસલો બાંધો ને હાર્ય ઈ પાપીડે તોય કે મારા તનન મને ખબર નો રે કે આપડે ચાર સુખ થી હાર્ય જીવતા આવી અરે અરે હા ત્રીજા ત્રીજા જુગ માં કહી તું હતી બ્રાહ્મણી ને હું હતો તપેશ્વર રાજા રામ નો આઈ કુંડલીક વન માં કે અમે ફૂલ વીણ માં ગયા તા કાળો નાગ રાણી પીંગલા અરે અરે હા ઈ પાપીડે કઈ મારા પ્રાણ હર્યા તોય કે મારી સાથ નો હાલી રાણી પીંગલા અરે અરે હા ચાર ચાર યુગ થી કે આપડે બે હારિયા છીએ બાપા તોય હાર્ય રહી નહિ હમ કેમ કે આમાં જગતમાં કોઈ કોઈ નું છે નહીં કોઈ કે ભાઈ મારો છે કોઈ કે બાપ મારો છે કોઈ કે તમને કોઈ દીકરો મારો છે કોઈ કે બાઈ મારી છે આ જગતમાં છે શ્વાસ સગાય આ દુનિયા હગો નથી કોઈ અરે અરે હા જો કદાચ આ શ્વાસો યોજાય તો આ જગત માંથી તરત જ એકનો એક દીકરો હોય કે પછી કરોડપતિ માણસ હોય તમને કઉ જેને ફૂલ ની સિંહાસન માથે દેહતો હોય તોય બાપા એને તરત જલ્દી કરો ભાઈ કાંટો જલ્દી કરો કે આ શ્વાસ યોજ્યો પછી આ દેહ ની કોઈ કિંમત આવડા તો કાલની વાતો કરે છે હું તો ભલાણી ચૂંટણી જીતી જાય હું તો ઓલું કરી નાખે મારે કાલ માં ઓલું કરવું છે ને બાપુ કે ઘડી પલકી સુજે નઈ કરે કલકી બાત આ જીવ માથે જમડા ફરે છે એમ તેતર માથે હોય બાજ બાજ ખબર નહીતર સર ભાઈ તમારો ભાવ હતો ને આ બધી જો છે ને ભાવ હતો ને ને તો મળે છે સબરી રહી ને ઈ તમને કહું વર્ષ હું ભગવાન રામ ની રાહ જોઈ પણ છેડે મોજ તો આવી જુ

અમારે એની કલા કદર કરવાની હોય ના હાચું સાચું એમ એટલે કઈ વાંધો નહીં ભાઈ હવે તમારું મને નામ ઠામ અને એવું લાગે તો તમારો ફોટો ફોટો મોકલજો યુટ્યુબ માં અમે ચડાવશું હો ભાઈ હા આપડે ઈ કાઈ જરૂર નથી પણ ક્યારેક મને અમદાવાદ મનસુખ ભાઈ વાત કરી પાંચ મિનિટ ટાઈમ હોય તો કરશું ફોન કર્યો સપોર્ટ છે ક્યાંય કાંઈ કામ હોય આપડા જેવું હું તો નાનો માણસ એવું આપડો સપોર્ટ છે બાપા નાના નું મોટા નું અહીંયા કઈ છે નહીં એ નાના નગર કોનો હોય કે જેને કઈક પાંચ રૂપિયા લેવા હોય જેને કઈક માંગી ખાવું હોય એને અહીંયા તો નાનો હોય તો ઈ અને મોટો હોય તો ઈ કે કબીર ખડા બજાર મેં સબકી માંગ ખેર ના ખીસી છે દોસ્તી તો ના ખીસી છે વેર કોઈ મેરાવણો હોય સાધુ સંતો નો કોઈ આ રીત નો કોઈ સત્સંગનો કાર્યક્રમ એવો હોય તો મારા નંબર લખી લેજો ફોન ફોન કરજો જો મારા ભાઈ મારા નામ છે આપડું ધરમસિંહભાઈ

ઈ છે ને એ આપણે ને એક ધર્મગુરી સમજાવવા પૂરતું કર્યું છે આ તમારા જેવા કી એટલે અમે વાત કરીએ ભાગ્યે એવું કઈ હોય અને કર્મ એવું કઈ હોય તો ભગવાન રામ ના જોશ ના જેમને કહું ચૌદ વર્ષ વનવાસ પડ્યો ને પછી બધે કીધું ભાઈ વિધાતા જે લેખ હોય ને એ કરવા પડે હનુમાનજી એ વિધાતા નો સોટલો પકડી અને ઢીકે ઢીકે દબાવી નાખી તઈ વિધાતા એ કીધું કે પેલા મને હનુમાનજી એ કયો કે હાલો તમારા રામ ના લેખ મેં લખ્યા મારા કોણે લખ્યા તમે મને આટલી બધી મારી સાહેબ કરનારો કોક જુદો છે ભાઈ

તમારા ગુદાસ બાપુ હતા નાયણી કોટડા વાળા એમના ગુરુ ભલા બાપા બરોબર બરોબર બાંદ્રા મૂળ અમારી ગુરુ ગાદી બાંદ્રા હા ઉગમ ફોજ જ ઉગમ ફોજ